જય હિન્દ દોસ્તો, વઢવાણની ધરતીની માલિપા છું. એમાંય સતી શ્રી રાણક દેવીના મંદિરની સામે હું અત્યારે ઊભો છું. ત્યારે આ અડીખમ ઊભેલો વટવૃક્ષ તમે જુઓ, હા, જાણે કોઈ જોગી જે છે એ પોતાની જટા મોકળી મૂકી અને કંઈક વર્ષોથી પદ્માસન વાળી અને ધ્યાનસ્થ થઈ ગયો હોય એવું લાગે. પરંતુ સામે આપણે જોઈ શકીએ છીએ કે રાણક દેવીજીનું મંદિર છે અને અહીંયા આ વટવૃક્ષ. અને દોસ્તો, મને અહીંયા તમે જોઈ શકો છો મારી નજર ક્યાં પડે. અહીંયાથી આપણે જોઈએ તો આપણને એમ લાગે કે આ કોઈ સામાન્ય પથ્થર છે, પરંતુ એ પથ્થર લાગતી આ ચિહ્નો, બરાબર, આ એમ કહેવાય કે કૃતિ, એની પાછળ તરફ મેં જોયું તો મને આ આકૃતિ જોવા મળી. તો દોસ્તો, હું કદાચ ખોટો ના હોઉં તો ચોક્કસપણે કહી શકું કે આ એક પાળીઓ છે કદાચ, બરાબર છે, આ પાળીઓ છે. તો દોસ્તો, આ જે ચિહ્ન છે, બરાબર છે, આ કૃતિ છે, એના વિશે કોઈ વ્યક્તિઓ આપણા દર્શકો જાણતા હોય તો તમે ચોક્કસથી કહેજો, કેમ કે આપણને લાગે કે કોઈ આ પાળીઓ છે, પાળિયાના અવશેષ હોય એવું આપણને લાગે. મને ખરેખર આ શું છે એના વિશે કોઈ જાણતા હોય તો આપણને ચોક્કસથી કોમેન્ટ્સ કરજો દોસ્તો. વઢવાણની ધરતીમાં છું, રાણક દેવીજીના મંદિરની એકદમ સામે. જય હિન્દ દોસ્તો, વીરભૂમિ વઢવાણની માલિપા હું અત્યારે છું. ત્યારે સામે આપણને સતી શ્રી રાણક દેવીજીનું મંદિર દૃશ્યમાન થાય છે. ત્યારબાદ આ દિવાલો ઉપર એક પોસ્ટર લગાડવામાં આવ્યું છે, ત્યાં આપણે વાંચી શકીએ છીએ કે વઢવાણથી જુનાગઢ જવા માટેનું ભોંયરું. તો દોસ્તો, જે તે સમયે અહીંયા એક અતિવિશાળ ભોંયરું હતું, જે ભૂગર્ભ મારફતે એમ કહેવાય કે છેક જુનાગઢ સુધી એનું અસ્તિત્વ હતું. તો અહીંયા આપણે એ નોંધ લઈએ, આ વાત પણ આપણને ખાસ યાદ રાખવા જેવી છે. અને અહીંયા તમે જોઈ શકો છો એ ભોંયરાઓનો મુખ્ય માર્ગ, હા, આ તમે જોઈ શકો છો. અહીંયાથી એ ભોંયરું જે છે એ છેક અહીંયાથી શરૂ થતું અને છેક જુનાગઢ નીકળતું. આ એ ભોંયરું છે દોસ્તો, તમે જોઈ શકો છો. અહીંયાથી એ ભોંયરામાં પ્રવેશ કરવામાં આવતો હતો. વઢવાણમાં હું અત્યારે છું, રાણક દેવીજીના અતિ પ્રાચીન ઐતિહાસિક મંદિરની સામે. અને કહેવાય ને કે ભાઈ, વઢવાણની ધરતી એ તો સતી સંત અને સુરાઓની ધરતી. કંઈક ઇતિહાસને પોતાના કોઠાની માલિપા સંગ્રહી અને પોતાનો ભવ્ય ભૂતકાળ જાણે વાગોળતી હોય એવી આ ધરતી. કંઈક સતી, કંઈક સુરા અને કંઈક દાતારોની ભૂમિ એટલે આ વઢવાણની ધરતી. વાહ ભાઈ વાહ, જય હો રાણક દેવીજી માતા.
જય હિન્દ દોસ્તો. વઢવાણની ધરતીમાં આપણે હોઈએ અને આ મંદિરે આપણે દર્શન કરવા માટે ના આવીએ તો કેવું અજુગતું લાગે. દોસ્તો, હું અત્યારે વઢવાણની ધરતીમાં છું અને વઢવાણમાં તો એમ કહેવાય કે સતી શ્રી રાણકદેવીજીનું મંદિર, એ મંદિરને આપણે નિહાળવું, ત્યાં દર્શન કરવા એ આપણા જીવતરનો લહાવો છે. અને હું તો જ્યારે પણ વઢવાણ આવું ત્યારે આ મંદિરે અવશ્ય આવું છું દોસ્તો. અને ખરેખર આ મંદિર જે છે એ સદીઓથી આજે અહીંયા અડીખમ ઊભું છે. કંઈક વાતોને વાગોળતું, કંઈક ભવ્ય ભૂતકાળને ભાખતું આ મંદિર. અને મંદિરમાં આપણે જોઈ શકીએ છીએ દોસ્તો, વાહ ભાઈ વાહ, મંદિરની અંદર મહાકાળી માતાજી બિરાજમાન છે. સતી શ્રી રાણકદેવીજીના પણ બેહણા છે દોસ્તો. આપણે દર્શન કરી લઈએ. અને આ મંદિર જે છે દોસ્તો, ત્યાં હું અવારનવાર દર્શન કરવાને માટે આવું છું. તમે પણ વઢવાણમાં હોય તો ખરેખર આ આપણી મહામૂલી વિરાસત છે કે જેને આપણે જોવી જોઈએ, જેને આપણે જાણવી જોઈએ દોસ્તો. તો ખરેખર તમે પણ જ્યારે વઢવાણ હોય ને મારા વાલા, ત્યારે અહીંયા દર્શન કરવાને માટે જરૂર ને જરૂર આવજો. અને મંદિરનું બાંધકામ, મંદિરની કોતરણી, આ હા હા, એ જે ઝીણવટભરી કોતરણી એ આપણે જોઈએ તોય ભાઈ ભાઈ મોજના તોરા છૂટી જાય, બરાબર છે. એ કોતરણીના પણ વીડિયો આપણે અગાઉ જોશું. સતી શ્રી રાણકદેવીજી માતાજીનો જય હો. જય હિન્દ દોસ્તો. રાણકદેવીજીનું મંદિર વઢવાણ. આ મંદિરે આપણે આવીએ એટલે આપણે કોઈને પૂછવું ના પડે કે ભાઈ મંદિરમાં ખાસિયત શું છે, મંદિરમાં વિશેષતા શું છે. હા, ઇતિહાસ તો એમ કહેવાય કે ઘણો બધો જબરદસ્ત છે, પણ અહીંયા જે ઉકેરવામાં આવેલી કોતરણીઓ છે, જે શિલ્પ અને સ્થાપત્ય છે દોસ્તો, સદીઓની સદીઓ થઈ ગઈ, પણ એ જે ઝીણવટભરી કોતરણી, એ જે ઝીણવટભરી નક્કાશી, આપણને એમ લાગે કે પથ્થરો ઉપર જાણે કોઈ આખે આખો ગ્રંથ કંડારવામાં આવ્યો હોય. દોસ્તો, આ એમ કહેવાય કે કોઈ દક્ષિણ ભારતનું મંદિર નથી, આ આપણા ગુજરાતની ધરતીનું એક ઐતિહાસિક વારસો લઈ અને અડીખમ ઊભેલું મંદિર છે. હા, સતી શ્રી રાણકદેવીનું મંદિર. દોસ્તો, વઢવાણની ધરતીમાં આ મંદિર આવેલું છે. તમે જ્યારે પણ વઢવાણમાં હોય ત્યારે આ જગ્યાએ મુલાકાત માટે અચૂક ને અચૂક જજો. કંઈક ઇતિહાસનો ઓથ લઈ અને આ મંદિર ઊભું છે. એમાંય વિશેષપણે તમે જ્યારે મંદિરની સામે જોશો ને ભાઈ, તે એવી ઝીણવટભરી કોતરણી અહીંયા કરવામાં આવી છે. આ હા હા, આપણે મંત્રમુગ્ધ થઈ જવાય મારા વાલા. તમે જુઓ તો ખરા, ભલે સદીઓની સદીઓ થઈ ગઈ, પણ આજે એનો ઓથ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. કંઈક ઇતિહાસ અહીંયા ધરબાઈને પડ્યો છે. આ કોતરણી તમે જુઓ તો ખરા.
આ હા હા, આજ મને કહ તૂટે કડિયા તણી અંગની ઉનડિયા, પછી હંભવી હામે ના, આ તો મોજ ત્રાહળિયું માનડા. ભાઈ ભાઈ ભાઈ, આજ તો મોજના તોરા છૂટે. દોસ્તો, આ આપણી સંસ્કૃતિ છે, આ આપણું શિલ્પ સ્થાપત્ય છે. દોસ્તો, હું અત્યારે રાણકદેવીજીના મંદિરે દર્શન કરવાના માટે વઢવાણ આવ્યો છું, ત્યારે આ બધી કોતરણીઓ જ્યારે આપણી નજરે આવે, આ મંદિરની ઉપર જે કંડારવામાં આવી છે, આપણને એમ લાગે કે આખે આખી ભાષા જાણે આ પથ્થરો ઉપર કંડારી છે. દોસ્તો, એક સીણી એક હથોડો લઈ અને જે શિલ્પીઓએ અહીંયા આ તે કૃતિઓ ઉકેરી છે ભાઈ, એના તો આપણે શું વખાણ કરીએ. સદીઓની સદીઓ ગઈ, હા, કંઈક શિયાળા, કંઈક ઉનાળા અને કંઈક ચોમાસા, અરે કંઈક ઝંઝાવાત, કંઈક ધરતીકંપના ઝાંખ ઝીલી અને આજે અડીખમ ઉભેલી આ બધી કૃતિઓ, આ બધી કોતરણીઓ આજે પણ પોતાનો ભવ્ય ભૂતકાળ ભાખતી આપણી સામે ઊભી છે. દોસ્તો, કોઈ શિલ્પ સ્થાપત્યનો શોખીન માણા હોય, કોઈ પ્રેમી માણા હોય, એ આ બધું જોવે તો બે ઘડી બધું મૂકી અને આને માત્ર નિહાળ્યા જ રાખે કે આ કઈ રીતે શક્ય બને. તો દોસ્તો, વિશેષપણે હું તમને ટકોર એ કરું કે તમે વિદ્યાર્થી અવસ્થામાં હોય ત્યારે ખાસ આ મંદિરની મુલાકાત લેજો, ઘણું બધું જાણવા મળશે અને આપણી ધરોહરની એકદમ નજીક આ બધું જે છે એને જાળવવા પણ આપણી જવાબદારી છે. તો ઘણું બધું જાણવા મળશે, જોવા મળશે. રાણકદેવીજીનું મંદિર વઢવા. દોસ્તો, સતી શ્રી રાણકદેવીજીના મંદિર, હા, ત્યાં આપણે દર્શન કરવા માટે આવીએ એટલે આપણને એક અલગ જ પ્રકારની ઉર્જાનો અહેસાસ થાય. આ મંદિર જે છે એક ઉપર એક પથ્થર ગોઠવી અને બનાવવામાં આવેલું છે. સદીઓ પહેલાં જે શિલ્પકારોએ, જે સલાટોએ આ મંદિર ઊભું કર્યું છે મારા વાલા, એમાં એમણે કેવો તે કળા કસબ ઉમેર્યો છે તમે વિચારો તો ખરા. ખરેખર એવી જબરદસ્ત અને ઝીણવટભરી કોતરણી આપણને મંત્રમુગ્ધ કરી દે અને એમાંય ઇતિહાસનો ઓથ એ તો અલગ. હા, એવી એમ કહેવાય કે હકારાત્મક ઉર્જાથી ભરપૂર આ સદીઓથી અડીખમ ઊભેલું મંદિર. તમે વઢવાણની ધરતીમાં હોય અને રાણકદેવીજીના મંદિરે જાઓ, બરાબર છે, એટલે આપણને એક અલગ જ પ્રકારની ઉર્જાનો અહેસાસ થાય. દોસ્તો, જે તે સમયે લોખંડ નહોતું અથવા હતું તો બાંધકામમાં વપરાતું નહોતું, બરાબર છે. તો એવે સમયે નહીં કોઈ આવા આધુનિક સાધનો અથવા તો નહીં સિમેન્ટ કે ભાઈ નહીં કપચી રેતી વગેરે કાંઈ ઉપયોગમાં લેવાતું. એ સમયે એ અરસામાં આવા અડીખમ અને આવા જબરદસ્ત મંદિરો ઊભા કરવા, હા, એ પણ બધી રીતે નિયમબદ્ધ કે ભાઈ વાસ્તુશાસ્ત્રની બધી પ્રણાલિકા મુજબ, તો એ ખરેખર કેટલું અઘરું હશે. પરંતુ વિશેષપણે રાણકદેવીજીનું આ મંદિર જે છે એ કંઈક ઉર્જાથી ભરપૂર છે, કંઈક ભૂતકાળથી ભરપૂર છે. તમે વઢવાણ હોય તો આ જગ્યાએ દર્શન કરવાને માટે જરૂર ને જરૂર જવું.
જય હિન્દ દોસ્તો. વઢવાણની ધરતીમાં આપણે રાણકદેવીજીના મંદિરને એક પ્રદક્ષિણા કરીએ તો કંઈક આવું દ્રશ્ય ખડું થતું હોય. આ તમે જુઓ તો ખરા. આ હા હા, તસે તસુ માપ લઈ અને જે શિલ્પકારોએ, જે સલાટોએ પથ્થરને જે વાચા આપી છે ને, આ તો ન ભૂતો ન ભવિષ્યતિ. એકવાર આપણે અહીંયા આવીએ તો આ મંદિર જે છે એ આપણાથી ક્યારેય ભૂલાય નહીં મારા વાલા. ઇતિહાસથી ભરપૂર આ મંદિર, શિલ્પ સ્થાપત્ય અને નક્કાશી અને કલા કારીગરીથી ભરપૂર આ મંદિર. દોસ્તો, વાસ્તુશાસ્ત્રના ઘણા બધા નિયમો અને એના મુજબ બનેલું આ મંદિર કંઈક ઝંઝાવાત, કંઈક એમ કહેવાય કે ભૂકંપ, શિયાળા, ઉનાળા, ચોમાસાને સહન કરી અને આજે અડીખમ ઊભેલું છે અને પોતાની કીર્તિગાથા જાણે જગતની સમક્ષ મૂકતું હોય એવું આ મંદિર. દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો આ પથ્થરો જે છે એમના આકાર તમે જોઈ લો, એક ઉપર એક જે પથ્થર ગોઠવવામાં આવ્યો છે અને પાછી જુદી જુદી કોતરણી પણ તમે જુઓ. મેં અગાઉ કીધું તેમ કે તસે તસુ માપ લઈ અને બનાવવામાં આવેલી આ કોતરણી જે છે એ આપણને હર હંમેશ આશ્ચર્યમાં ગરકાવ કરવા માટે કાફી છે. જોકે હું અહીંયા જ્યારે પણ આવું છું ત્યારે આ મંદિરે અચૂક ને અચૂક દર્શન કરવા માટે આવું છું અને ખાસ કરી અને આ મંદિરમાં કંઈક અલગ જ પ્રકારની ઉર્જા છે દોસ્તો, જે તમે અહીંયા આવશો તો તમને એની અનુભૂતિ થશે અને આપણી સંસ્કૃતિનો જ્યાં જ્યાં સંગમ છે એનો ઓથ મળવાનો એમ કહેવાય કે આપણને એક મોકો મળશે. જય હિન્દ દોસ્તો. સતી શ્રી રાણક દેવીજીના મંદિરને આપણે નિહાળી રહ્યા છીએ ત્યારે આ બધું તમે જુઓ છે ને આશ્ચર્ય. હા, અને મંદિરની ઉપરની તરફ અહીંયા સતી માતાનો પાળિયો ખરેખર એ પણ દર્શનીય છે. કંઈક ઇતિહાસના એંધાણ આપણને અહીંયા દેખાય છે અને એક એકદમ ઝીણવટભરી કોતરણી મને નજરે પડી. આ તમે જુઓ દોસ્તો, વાસ્તુશાસ્ત્ર, શિલ્પશાસ્ત્ર બરાબર છે, આ બધાના કંઈક ને કંઈક નિયમો છે અને બધાનું કંઈક ને કંઈક કારણ પણ છે. અરે એ બધી રીતેથી ભરપૂર એવું મંદિર એટલે કે સદીઓથી અડીખમ ઊભેલું સતી શ્રી રાણકદેવીજીનું આ મંદિર. અને દોસ્તો, ખરેખર આપણે વઢવાણની ધરતીમાં હોઈએ અને ઇતિહાસથી તરબત્તર આ મંદિર આપણે ના જોઈએ તો ખરેખર આપણને ઘણી બધી ખોટ જાય. ત્યારે આ જગ્યાએ આવવું, દર્શન કરવા એ આપણા જીવતરનો લહાવો છે. અને વિશેષપણે ટકોર હું એ કરી દઉં કે ઇતિહાસ પ્રેમી માણસો હોય, શિલ્પ સ્થાપત્યને ચાહનારા માણસો હોય એ ખાસ પધારજો. અને જો કે અહીંયા તો બધાને આવવું જોઈએ, આ આપણી સમૂળગી એમ કહેવાય કે વિરાસત છે, આને જાળવવી જોઈએ. પરંતુ તમને વિશેષ અભ્યાસ કરવાનો પણ મોકો મળશે આ મંદિર ઉપર. અને બીજું કે વિદ્યાર્થી અવસ્થામાં હોય ત્યારે તમે વિશેષપણે આવો. આ બધા જે છે ને એ આપણી ધરતીના આશ્ચર્ય છે. આ આપણી ધરતીનો જે સંસ્કૃતિનો જે સંગમ છે ને એ આવા મંદિરોની સાથે છે. તો હે સતી શ્રી રાણકદેવીજી, અમારા ઉપર મીઠી નજર રાખતા રહેજો. જય હો સતી શ્રી રાણકદેવીજીનો, જય હો મા મહાકાળી માતાજીનો, જય હો અમારી વઢવાણની ધરતીનો.